મિત્રો, થોડાક સમયથી કોંગ્રેસના અંદર કંઈક રંધાઈ રહ્યું હોય એવા સંકેતો આવે છે. આપણે અત્યારે જોઈએ તો ગેનીબેનનું તાજેતરના ઘણા બધા નિવેદનો, ઓબીસીના વિરોધમાં ક્યાંક એમાં ભાગલા પાડવાની પણ એમની રજૂઆતો, અત્યારે હર્ષ સંઘવીના સામે ભાઈ રાતના આપણે કાયદો વ્યવસ્થા પોલીસ અત્યારની ગુજરાતની પોલીસ ના જાળવી શકે એવી પણ એમની વાત, અને પાટણના અંદર જઈ અને કરેલું શક્તિ પ્રદર્શન, આ શું સૂચવે છે એ જોઈએ આજના એપિસોડમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, વાત કરીએ ગેનીબેન ઠાકોરની અને કોંગ્રેસમાં ચાલતા અંદરો અંદરના ઝઘડાની. જેમ ભાજપમાં યાદવાસ્થળી છે એમ કોંગ્રેસમાં પણ એનાથી વધુ યાદવાસ્થળી, જો કે પહેલા પણ હતી, પણ અત્યારે તો એક ચરમસીમા ઉપર છે. ભલે કોંગ્રેસમાં લેવા દેવાના કંઈક માળ નેતાઓ થોડાક બચ્યા હોય, પરંતુ જે છે ને એમાં પણ પોતપોતાનો ગરાસ સાચવવાનો, પોતપોતાના ગ્રુપનો એમનું ગ્રુપિંગ કરવાનું અને એકબીજાને નીચું દેખાડવાનું એ પણ અંદરો અંદર આ કોંગ્રેસની પહેલા પણ ખાસિયત રહી છે ને અત્યારે પણ છે. પહેલા પ્રમુખ હતા ભરતસિંહ સોલંકી. જ્યારે ભરતસિંહ સોલંકી પ્રમુખ હતા ત્યારે કોંગ્રેસમાં અહેમદ પટેલનું ગ્રુપ અને ભરતસિંહ સોલંકીનું ગ્રુપ સામસામે હતું. અહેમદ પટેલનું ગ્રુપ એ સોનિયા ગાંધીના વફાદારોમાં ગણાતું હતું અને પોતે સોનિયાના ખાસ વ્યક્તિ તરીકે ગુજરાતમાં એક આડકતરું કોંગ્રેસ તરફી શાસન કરતા હતા. પરંતુ જ્યારે એમનું મૃત્યુ થયું એટલે આખું પદ ખાલી પડ્યું, એટલે આખા ગુજરાતને કોને કંટ્રોલ કરવો એ પ્રશ્ન કોંગ્રેસમાં આવી પડ્યો અને એનો લાભ ભરતસિંહે લીધો. ભરતસિંહ સોલંકીએ એક હતું શાસન ગોઠવ્યું. સમય જતા એમની પણ ભરતસિંહ સોલંકીની વિડીયો ક્લિપ બહાર આવી. પોતાનો પારિવારિક ઝઘડો હતો અંદર, પરંતુ એમની આવી ક્લિપો આવવાથી ગુજરાતના રાજકારણમાં એટલે કે કોંગ્રેસમાં એક ભૂકંપ આવ્યો હતો ને એમને પક્ષના પ્રમુખ પદેથી દૂર કર્યા. એના પછી અલગ અલગ કોંગ્રેસે બધા અખતરા કરી જોયા. જગદીશ ઠાકોરને પણ લાવ્યા, શક્તિસિંહ ગોહિલ આવ્યા, અમિત ચાવડા આવ્યા, બધા અલગ અલગ કોંગ્રેસમાં પ્રમુખ પદે ગોઠવાના, પરંતુ કોંગ્રેસને એમાં ફાવટ મળી નહીં. અત્યારે શું છે પરિસ્થિતિ? અત્યારે પરિસ્થિતિ છે કે શક્તિસિંહ ગોહિલને દિલ્હી શિફ્ટ થવું છે, કેમ કે અંદર અહીંયા તો એક સાંધે ને તેર તૂટતા હોય છે. એ કોઈકનું મોઢું આ બાજુ જાય ને કોઈકનું આ બાજુ જાય ને આ બધા તાંત ભેગા કરવા એનાથી બેટર છે કે એમને કેન્દ્રીય નેતાગીરીમાં ત્યાં જઈ અને કોઈકની જવાબદારી સ્વીકારવાનું, કોઈક સ્ટેટની જવાબદારી સ્વીકારવાનું એમને પહેલું પસંદ કર્યું છે. હવે જો શક્તિસિંહ ગોહિલ કે જે ઘણા સમયથી કોંગ્રેસના હાઈકમાન્ડ સામે માંગણી કરી રહ્યા છે કે પોતાને અહીંયા પક્ષથી પક્ષ પ્રમુખથી દૂર રાખવામાં આવે અને કોઈ બીજા વ્યક્તિને પક્ષનો પ્રમુખ બનાવવામાં આવે. મિત્રો, બીજો વ્યક્તિ કોંગ્રેસમાં દાવેદાર કોણ?
કોંગ્રેસમાં બીજા વ્યક્તિના દાવેદારી તરીકે નામ લઈએ તો દીપકભાઈ બાબરિયા. હવે દીપક બાબરિયાને આપણે જોઈએ તો એ ઠીક છે કે પક્ષમાં એમનું સન્માનીય સ્થાન છે, પરંતુ એ ગ્રાસરૂટના નેતા નથી અને એમને જો પ્રમુખ પદની રેસમાં નાખવામાં પણ આવે ને તો ભરતસિંહ સોલંકીને બારમો ચંદ્રમા છે. મિત્રો, આપ માનો યા ના માનો, કોંગ્રેસમાં આજે પણ એક ચક્રી શાસન એ ભરતસિંહ સોલંકી કરી રહ્યા છે ઇનડાયરેક્ટલી રીતે. હવે આ બધી ચર્ચાઓ કરી એના અંદર ગેનીબેનનું શું મહત્વ છે એ પણ આપણે જોઈએ. મિત્રો, હમણાં પાટણમાં એક શક્તિ પ્રદર્શન થયું. બેન બનાસકાંઠામાં જીત્યા છે, શક્તિ પ્રદર્શન એમનું પાટણમાં કર્યું છે. આ કરવાનું કારણ શું? પડદા પાછળની ભૂમિકા ઘણા બધા ઠાકોર સમાજના નેતાઓની હતી, સવિશેષ જગદીશભાઈ ઠાકોરની પણ હતી. અને જગદીશ ઠાકોરની જો વાત કરવામાં આવે તો ભરતસિંહને પૂછ્યા સિવાય પાણી ના પીએ. એટલે ઇનડાયરેક્ટલી જો આપણે કહી શકીએ કે આવું બધું આયોજન ગોઠવવાથી આટલા બધા ગેનીબેનના નિવેદનો પણ ઘણા બધા આવે છે. વચ્ચે એમને ઓબીસીમાં જ ભાગલા પાડવાનું એક નિવેદન આપ્યું, પાછળથી કીધું કે આ નહીં, અમારી પ્રિન્ટ મિસ્ટેક છે કે આમ છે. બાકી આ નિવેદનો કોણ અપાવે છે ગેનીબેનને? પડદા પાછળની ભૂમિકાની વાત આવે એમાં જગદીશ ઠાકોરનું નામ આવે છે અને જો જગદીશ ઠાકોરનું નામ આવતું હોય તો ભરતસિંહ સોલંકી જ આ બધું કરાવતા હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે. અને કરવાનું કારણ શું? ઘણા બધા મિત્રોએ વાત કરી કે ગેનીબેન ઠાકોરને મુખ્યમંત્રીના દાવેદાર ગણવામાં આવે છે. ભાઈ, દિલ્હી દૂર છે, પેલા સીટો લાવો પછી મુખ્યમંત્રીની વાતો કરો. પરંતુ કોંગ્રેસમાં પક્ષના પ્રમુખ તરીકે ક્યાંક ભરતસિંહ સોલંકી જ એમને નોમિનેટ કરતા હોય અત્યારે એવું દેખાઈ રહ્યું છે. હરિયાણામાં ચૂંટણી છે, હરિયાણાની ચૂંટણી જેવી પતશે અને કોંગ્રેસ અંદર કંઈક સારા પરિણામ લાવશે, લગભગ આશા છે જ કે કોંગ્રેસ ત્યાં જીતે છે અને જો એ જીતે તો ગુજરાતમાં કોંગ્રેસ સંગઠનમાં મોટા પાયે ફેરફાર થવાની શક્યતા છે. પ્રમુખ કોને બનાવવા? ભરતસિંહ સોલંકી આજે પણ એ ભલે તૈયાર હોય, બાકી પક્ષમાં એટલે પબ્લિકમાં એમના વિડીયો ક્લિપ આવવાથી એમની એક પકડ છે નથી અને શરમજનક શરમજનક સ્થિતિમાં કોંગ્રેસ ઘણી વખત મુકાણી છે આવી વિડીયો ક્લિપો દ્વારા, એટલે એ બનવાના નથી. પણ એવા કોઈ વ્યક્તિને પક્ષના પ્રમુખ બનાવવામાં આવે જે ડાયરેક્ટલી એક તો ક્ષત્રિય સમાજમાંથી હોય અને ભરતસિંહ સોલંકીના ગ્રુપના માણસ હોય, અને એમાં અત્યારે મોટું નામ આવે છે ગેનીબેન ઠાકોરનું. મિત્રો, કદાચ એવું પણ બને કે જગદીશ ઠાકોરને ઉત્તર ગુજરાતના જે ચહેરા તરીકે એમને સ્થાન આપ્યું હતું કોંગ્રેસના પ્રમુખ પદે, પરંતુ એમને કંઈ ઉકાળ્યું નથી. તો હવે ઉત્તર ગુજરાતને પાછો આ એક કોંગ્રેસના પ્રમુખ તરીકે આપે એ પણ એક પ્રશ્ન છે. પરંતુ માહોલ જોતા ગેનીબેન ઠાકોરને આ પદ માટે તૈયાર કરવામાં આવી રહ્યા છે. જી હા, ગેનીબેન ઠાકોર એ સંસદ સભ્ય છે. ભાજપના આટલા વેવ વચ્ચે પોતે એક સીટ જીતીને આવ્યા છે. ભાજપની હેટ્રિક એટલે કે છવ્વીસમાંથી છવ્વીસ સીટો લાવવાના વિજય રથને એમને તોડ્યો છે અને પોતે બનાસકાંઠાની સીટમાંથી જીત્યા છે. બીજું કે અત્યારે એમના એક નિવેદનો આપ જુઓ અને જિલ્લામાં પણ એમના કાર્યક્રમો જુઓ, હવે સ્નેહ મિલન ઓછું અને શક્તિ પ્રદર્શન વધુ, આવું અત્યારના એમના કાર્યક્રમો દર્શાવી રહ્યા છે. ઘણી બધી એમની મિટિંગોમાં હવે એક કોંગ્રેસ પ્રત્યે નહીં પણ એક ઠાકોર સમાજ પ્રત્યે કંઈક કરવાની લાગણી હોય ને એવું વર્તન થઈ રહ્યું છે. મિત્રો, કેમ થતું હશે? ભાજપમાં પહેલા ઠાકોર સમાજના મોટા નેતા અલ્પેશ ઠાકોર હતા, પરંતુ ભાજપે એમને કદ પ્રમાણે વેતરીને એક સાઇડલાઇન કરી દીધા. અત્યારે એ જે ખાલી જગ્યા પડી છે, અત્યારે જગ્યા ભરવાનું કામ ગેનીબેન ઝપાટે કરી રહ્યા છે. એટલે કે ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજના એક મોટા નેતા પ્રસ્થાપિત થવા માટેના ગેનીબેનના પ્રયત્નો છે. આ પ્રયત્ન થવાથી ફાયદો અલ્પેશ ઠાકોરને પણ થશે, કેમ કે ભાજપમાં પણ જે સાઇડલાઇન થયા છે એમને પણ હવે પેલી ચળ ઉપડશે અને ભાજપ પણ એમને ઠાકોર સામે ઠાકોર લાવી અને સામસામા એક ગ્રુપ સંતુલિત કરવાનો પ્રયત્ન કરશે. એટલે અત્યારના જે આ ગેનીબેનના નિવેદનો છે ને એ પણ ક્યાંક કોંગ્રેસ તરફી નહીં પરંતુ ભાજપ પ્રેરિત હોય ને એ પણ એવું લાગે છે. અનામતનો જે એમની વિચારધારા હશે, જે એમને પત્ર લખ્યો હશે એ પ્રમાણે, પરંતુ આ શબ્દો એ ભાજપના છે, ગેનીબેનના શબ્દો નથી અને આ કોંગ્રેસના પણ શબ્દો નથી. ભાજપમાં એવા કયા નેતા હોઈ શકે જે ગેનીબેનના સંપર્કમાં છે અને એમને અમુક સ્ક્રિપ્ટ લખેલી હોય ને એ પ્રમાણે ગેનીબેન બોલી રહ્યા છે? તો ગેનીબેન કોના ઈશારે, એટલે કે કોઈ ભાજપના નેતાના ઈશારે બોલી રહ્યા છે કે ભરતસિંહ સોલંકીના ઈશારે બોલી રહ્યા છે કે કોંગ્રેસ એમને કોઈ મોટી જવાબદારી આપવા જઈ રહ્યું છે, એ આવનારો સમય કહેશે. મિત્રો, રાજકારણ છે, રાજકારણમાં કોઈ આમ આપણે માનતા હોઈએ ને કે આ ના હોય એ શક્ય નથી હોતું. ઘણી વખત પોતાના દુશ્મનો પણ સ્વાર્થ માટે આ બધા એક થઈ શકે છે થોડાક સમય માટે. એટલે અત્યારના ગેનીબેનના શબ્દો, એમનું શક્તિ પ્રદર્શન અને એમનો વારે ઘડીએ સરકારમાં એ પોતે કરતી એમની ટિપ્પણીઓ એ પણ પોતાને પક્ષમાં એક મહત્વપૂર્ણ સ્થાન આપશે, અત્યારે એવું દેખાઈ રહ્યું છે. જોઈએ હરિયાણામાં રિઝલ્ટ આવ્યા પછી અહીંયા શું નવાજૂની થાય છે. ભાજપમાં પણ મંત્રીમંડળમાં ફેરફાર થવાનો છે, કોંગ્રેસમાં પણ એમના સંગઠનમાં ફેરફાર થવાનો છે. કેવો ફેરફાર થાય છે વા વિધાનસભાની પછી નક્કી થશે કે એની ચૂંટણી પહેલા નક્કી થશે, એ થોડાક જ સમયમાં ખબર પડી જશે. મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરતા વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.